ડભોઇની મણવાંતી સંસ્થા દયારામ કેળવણી મંડળ ખાતે મધ્યકાલીન યુગના છેલ્લા ભક્ત કવિ દયારામની 247મી જન્મજયંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દયાશંકર પ્રભુરામ ભટ્ટનો જન્મ ડભોઈ તાલુકાના ચાંદોદ મોશાળ ડભોઈ અને કર્મભૂમિ ડભોઈ રહી ભાદરવા સુદ 11ને તેમનો તિથિ મુજબ આજે 247મો જન્મદિવસ હોય ત્યારે ડભોઈ દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓ દ્વારા દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો, જેમાં શિક્ષકો દ્વારા તેમના જીવન અને કવન વિશે માહિતી આપતા દયારામનું મોટાભાગનું સર્જન ગરબી રૂપે છે. તેમની કુલ રચનાઓની સંખ્યા 67 જેટલી કહેવાય છે. તેમની કેટલીક જાણીતી કૃતિઓ શ્યામરંગ સમીપે ન જાઓ, હવે સખી નહીં બોલું, જો વ્રજનારી સહિતની ગરીબોની મધ્યકાલીન યુગમાં છેલ્લા કવિ એવા ભક્ત કવિ દયારામની જન્મજયંતિની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરના ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ, મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જર, વૈષ્ણવી શુક્લા, આશાબેન સહિત શિક્ષકો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારે શણગારવાડી વિસ્તારમાં આવેલ ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા બાદ શાળાના સેમિનાર હોલ ખાતે શાળાની બાળકો દ્વારા સુંદર ગરબી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર માહોલ કૃષ્ણ ભક્તિમાં લીન થયો હોય તેવો માહોલ સર્જાયો હતો.
આજરોજ ભાદરવા સુદ અગિયારસ તારીખ 14/9/2024 ને શનિવાર ભક્ત કવિ દયારામની 247મી જન્મજયંતિ નિમિત્તે આજ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક શાળાઓના ઉપક્રમે શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો રજૂ કરી આનંદ અને ઉલ્લાસથી એમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવા ભક્ત કવિ દયારામ જે ના માતાનું નામ રાજબાઈ કોરવાલ, એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટ અને એમના પિતાશ્રી પ્રભુરામ પંડ્યા, કે જેમને પોતાના જીવનમાં જે ઘણું મહત્ત્વ આપ્યું. અને આજે પહેલાં 247મી જે જન્મજયંતિ છે એમાં દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ તથા શાળા પરિવાર તરફથી આવા દયારામભાઈને કોટી કોટી વંદન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.